ૐ ગણેશ, હર હર મહાદેવ. કારતક મહિનામાં આ બે ફળોનું દાન એ અદ્ભુત છે, ઉત્તમ છે અને કષ્ટને દૂર કરવાવાળું છે. એ બે ફળ કયા છે? કોઈ પણ ગરીબમાં ગરીબ વ્યક્તિ હોય કે કોઈ પણ ધનવાન વ્યક્તિ હોય, દરેક વ્યક્તિ આ બે ફળનું દાન કરી શકે એટલા ઉત્તમ મજાના સ્કંદ પુરાણમાં ભગવાને આ ફળ કહેલા છે. એ ફળ કયા છે? હું આચાર્ય આનંદ પાઠક ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત કરું છું અને આપણે આજે આ નાનકડો સત્સંગ કરીશું. તો સ્કંદ પુરાણમાં કહ્યું છે કે કારતક મહિનાના કોઈ પણ દિવસે કોઈ પણ મનુષ્ય કેળાનું અને આમળાના ફળનું દાન કરે છે તો શીતથી કષ્ટ, એટલે જે ઠંડી હોય કે શરીરમાં ઠંડી હોય, શારીરિક પ્રકૃતિ ઠંડી હોય કે વાયુથી થતા જે રોગો હોય એમાં એને શાંતિ પ્રાપ્ત થાય એવું લખ્યું છે. પણ આપણે સહજ અને સરળ ભાષામાં કહીએ તો પુણ્ય ફળની પ્રાપ્તિ થાય, શરીર સારું રહે, નારાયણની કૃપા પ્રાપ્ત થાય, લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય. અને આ બે દાન એવા છે કે ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ કરી શકે અને ધનવાનમાં ધનવાન વ્યક્તિ પણ કરી શકે. તમે એક કેળાનું દાન કરો કે એક આમળાનું દાન કરો કે સ્થિતિ સારી હોય તો વધુ કેળા કે વધુ આમળાનું દાન કરો અને એ દાન તમે તમારા ગોર બાપાને કરી શકો, શુક્લદેવને કરી શકો છો, આચાર્ય કુલગુરુને કરી શકો અને કદાચ કોઈ સમર્થ ના હોય એ લેવામાં તો પછી તમે કોઈ યોગ્ય જગ્યાએ અન્ન ક્ષેત્ર ચાલતા હોય એવી જગ્યાએ પણ તમે જો આ બે ફળનું દાન કરશો તો આનાથી ઉત્તમ દાન એવું કહ્યું છે કે આ કારતક મહિનામાં બીજું અન્ય કોઈ નથી. બહુ નાનકડો સત્સંગ છે પણ બહુ મહત્વપૂર્ણ છે અને હર કોઈ કરી શકે એવું આ દાન છે. ૐ ગણેશ, હર હર મહાદેવ.